ગુજરાત રાજ્યમાં આવેલા કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કુકમા ગામે આજે શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી હતી. ત્યાં ઉપસ્થિત અમારા કચ્છ ઘટના ચક્ર ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ એવા અમૃતલાલ મહેશ્વરીના જણાવ્યા અનુસાર, આ ધાર્મિક પર્વ પ્રસંગને લઈને આજે પ્રતિષ્ઠિત સંપ્રદાય એવા મહેશ્વરી સમાજના નાના ભૂલકાઓથી લઈને બાળા બાળકો, ભાઈઓ બહેનો તેમજ વડીલો બુઝુર્ગો ઉત્સાહપૂર્વક જોડાઈને ઉજવાયો હતો. દર્શક મિત્રો, હું મનોજ રાઠોડ, સાંભળી અમારા કચ્છ ઘટના ચક્ર ન્યૂઝ ચેનલના સંવાદદાતા એવા અમૃતલાલ મહેશ્વરીને.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ ઘટના ચક્ર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આખા ભારત દેશની અંદર મહેશ્વરી સમાજ કોમ્યુનિટીના ઈષ્ટદેવ પૂજ્ય ધણી માતંગ દેવ, એમની જન્મ જયંતિ આજે આશરે 1268 વર્ષ પૂરા થયા. 1268 વર્ષ પછી મામયદેવ અને એમનું અતિજ્ઞાન, ત્રિકાળ જ્ઞાન, જે આખા વિશ્વભરમાં એમની જે ભવિષ્યવાણી છે, એમાં વિશ્વમાં કોઈ એવો શાસ્ત્ર નથી અથવા તો કોઈ એવો ગ્રંથ નથી અથવા તો કોઈ એવી માન્યતા નથી કે જે એની સાથે કમ્પેર કરી શકાય. અને એમના આજથી 1250 વર્ષ પહેલે જે પણ ભવિષ્યવાણી ઉચ્ચારી એના અક્ષરશ આજે શબ્દશઃ સાચા પડે છે. અને એ પરંપરાને માનીને આજે આગળ વધનારા, પોતાના બલબૂતાથી, પોતાના આત્મવિશ્વાસથી અને ધર્મના સહારે આજે જે મહેશ્વરી સમાજ આ પ્રગતિના પંથે પહોંચ્યું છે, ત્યારે એ દેવના એની જન્મજયંતિ નિમિત્તે એમના ચરણ કમલોમાં આજનો દિવસ એ મહેશ્વરી સમાજ માટે મહાન પર્વ છે. આજે આ પર્વની અંદર કેવી રીતે ઉજવણી થાય છે એની વિસ્તૃત માહિતી હું તમને અમૃતલાલ મહેશ્વરી કચ્છ ઘટના ચક્ર ન્યૂઝ ચેનલના માધ્યમથી આપી રહ્યો છું. તો માણીએ આ માહિતી. હા, તો દર્શક મિત્રો, બીજા આપણા મિત્ર જે મહેશ્વરી સમાજ કોમ્યુનિટી સાથે બિલોંગ્સ કરે છે, અમને એમના મુખે સાંભળીએ કે આ આયોજન કેવી રીતે સંપન્ન થયું અને કેવી રીતે એ પોતાની સમાજમાં પોતાનો સક્રિય ફાળો આપી રહ્યા છે. બીજા એક સદસ્ય શ્રી.
મહેશ્વરી, હું મહેશ્વરી સમાજનો સામાજિક કાર્યકર્તા છું. આજ રોજ ધણી માતાની 1268ની જન્મ જયંતિ. તો આ વર્ષે અમારા બે છોકરાએ માઘ સ્નાનનું વ્રત ધારણ કર્યું છે. તો આખા ગામમાં એનું સામૈયાનું આયોજન કર્યું છે, શોભાયાત્રાનું આયોજન કર્યું છે. અને દર વર્ષની જેમ આખા ગામમાં અમને સાથ સહકાર મળે છે અને સારો એવો ધર્મનો મહિમા આગળ વધે એવી રીતે અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ બધી રીતે. ઘટના ચક્ર આજે અમારો ઇન્ટરવ્યૂ લીધો, એના માટે શુભેચ્છા. ધણી માતંગ દેવને આવો નવો કાર્ય કરતા રહે એના માટે શુભેચ્છા અને એ લોકોનો આભાર.
દર્શક મિત્રો, શરૂઆતમાં તમને માહિતી આપી એ મુજબ આજે આપણે ભુજ તાલુકાના કુકમા ગામ મધ્યે મહેશ્વરી સમાજ આયોજિત માઘ સ્નાન પૂર્ણાહુતિ નિમિત્તે આજે માઘ સ્નાનનો છેલ્લો દિવસ, એનો એક મહિમા, એની એક અનેરી ઉજવણી, જે માઘ સ્નાન વ્રતધારી જે બે ભાઈ બેઠા છે, મારી આ બાજુ બેઠા છે, માઘ સ્નાન વ્રતધારી પોતે પ્રોફેશનલી વ્યવસાય એડવોકેટ છે અને સાથે સાથે નવીનભાઈ, બે માઘ સ્નાનધારી લોકો છે અને એમને 30 દિવસ સુધી જે રીતે આ ધર્મનો મહિમા સાંભળી અને વધાર્યો છે, તો આજે આપણે એમના મુખેથી સાંભળીએ કે તમને આ માઘ સ્નાન વ્રત કરવાની પ્રેરણા ક્યાંથી મળી, કેવી રીતે મળી અને તમને શું લાભ થયો? મેઘજીભાઈ.
સમાચાર, મારું નામ મહેશ્વરી મેઘજી ધનીજા, રહેવાનું ગામ કુકમા, તાલુકો ભુજ, કચ્છ. આજરોજ તારીખ 1/3/2021ના રોજ મહાવદ 30ના રોજ મહેશ્વરી સમાજના પરમ પૂજ્ય ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની 1268મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી અને આજે માઘ સ્નાન વ્રતને 30 દિવસ જેટલો દિવસ થયા. અમને અમારા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવના વેદ વચન, આસ્થા અને એક ઈચ્છા અને જીવન ચરિત્ર સુધારવા માટે અમને પ્રેરણા મળી અને એ અનુરૂપે અમોએ માઘ સ્નાનનું વ્રત ધારણ કરેલું અને તેમાં દર વર્ષની જેમ આજરોજ પણ તમામ કોમ્યુનિટીના લોકો, હિન્દુ, મુસ્લિમ, તમામ લોકો સાથે મળી સાથ સહકારથી આજરોજ સામૂહિક રૂપે ધણી માતંગ જન્મ જયંતિની શોભાયાત્રા કાઢવામાં આવી. ને હું આ કચ્છ ઘટના ચક્ર ન્યૂઝ મારફતે આપ સૌને શુભેચ્છા પાઠવું. જય ધણી માતંગ.
1268મી માતંગદેવની જન્મ જયંતિ નિમિત્તે હું સર્વને હાર્દિક શુભકામના પાઠવું છું. લગભગ વેદો પુરાણો બધામાં એવું કીધેલું છે કે દેવો અને દાનવોનો જ્યારે યુદ્ધ થયું ત્યારે 14 રત્ન નીકળ્યા. એ 14 રત્નમાંનું 14મું જે નીકળ્યું એ અમૃત. હવે અમૃત પીવા માટે દેવો અને દાનવો અલગ અલગ જગ્યાએ અમૃત પીધેલું છે અને અમૃત પીવાનો જે સમય છે એ લગભગ માઘી પૂનમના 45 દિવસ સુધી એ માઘ સ્નાન ચાલુ છે. અને અલાહાબાદ, વારાણસી, નાસિક, ઉજ્જૈન એ જગ્યાએ કુંભ મેળો થાય છે, અર્ધકુંભ અને મહાકુંભ. તો એ પછી માતંગદેવ મહેશ્વરી સમાજને એ કુંભના સમયે અમને 30 દિવસ એક એવો સમય આપ્યો કે પોષ વદ ચોથથી કરી અને માતંગ દેવની જન્મ જયંતિ મહા વદ ત્રીજના અને ચોથના પૂર્ણાહુતિ થાય છે. તો 30 દિવસ સુધી મહેશ્વરી સમાજ એ માઘ સ્નાન કરે છે. દર 5-5 દિવસે અલગ અલગ જગ્યાએ સ્નાન કરવા જાય છે. સમુદ્ર સ્નાન છે, તળાવનું સ્નાન છે, સેલોર સ્નાન છે કે નદીનું સ્નાન છે, એ દર 5-5 દિવસ અલગ અલગ જગ્યાએ જાય છે. અને લુણી ચંદ્ર યાત્રાધામ એ કોઈ યાત્રાધામ પણ એ દર્શન કરવા જાય છે. મુહૂર્તમાં ઉઠીને એ સફેદ વસ્ત્ર પહેરી અને સ્નાન કરી ત્યાં સફેદ વસ્ત્ર બે વસ્ત્રમાં જ માથા ઉપર એક બાંધે છે, પાણીનો કળશીયો લઈ અને લીલા વસ્ત્રથી એ પોતાના ઘેર આવે છે. ગણપતિ દેવની, લુણંગ દેવની એ પૂજા કરે છે, દરરોજ પતરી ચડાવે છે અને સિંદૂર લગાવે છે. એ રીતે અમે વર્ષોથી માતંગ દેવના કહેવા મુજબ આજ દિવસ સુધી અમે માઘ સ્નાનનું વ્રત રાખેલું છે. દર વર્ષે અલગ અલગ ગામડાઓની અંદર પણ એ માઘ સ્નાન અમારા મહેશ્વરી સમાજના લોકો સ્નાન કરતા હોય છે.
મહેશ્વરી સમાજ કુકમા, મારું નામ ભરતી અર્જન પાતારિયા ને આજે ધણી માતાની જન્મ જયંતિ છે. એ કામને એના શુભકામના સૌને. બસ.